નમસ્કાર મિત્રો, આપણી ચેનલ TEACHING PRAHARSH પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે પરીક્ષાલક્ષી ભાગ 4 લઈને આવ્યા છીએ. પરીક્ષામાં પૂછાઈ શકે એવા પ્રશ્નો. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો પહેલો જ ગઈ વખતે એક ક્વેશ્ચન બધાને આપ્યો હતો કરવા માટે, તો આપણે પ્રશ્ન પૂછ્યો હતો અને પ્રશ્નના ઘણા બધા મિત્રોએ જવાબ સરસ આપ્યા છે સ્ટુડન્ટ્સે. તો એ અહીંયા તમારી સામે છે. તો એમાં આ બધા નામ છે, પાર્થ કુમાર છે, પછી કાનાભાઈ છે, ઝુબેર ડેરિયા છે. તો જે જે લોકોએ સાચો જવાબ આપ્યો છે એ લોકોને વેરી ગુડ. આપણે એ ક્વેશ્ચનનો આન્સર જોઈ લઈએ સાચો શું થાય છે. તો પ્રીવિયસ જે ક્વેશ્ચન હતો એ હતો પિત્તળ એ ખાલી જગ્યા અને ખાલી જગ્યાનું મિશ્રણથી બનેલું હોય છે, બરાબર? તો એ કયા બે મટીરિયલ હોય છે? એમાં જવાબ આવશે ઝીંક અને કોપર. તો તમારો જવાબ સાચો જ હતો. ચલો આગળ જોઈએ. તો નેક્સ્ટ જોઈએ, કયા તાપમાને ટંગસ્ટન ઓગળે છે, તેનું ટેમ્પરેચર શું? તો 3370 ડિગ્રી સેલ્સિયસ પર ટંગસ્ટન તમારું ઓગળી જાય છે, બરાબર? તો એવું પૂછાય કે ટંગસ્ટનનો મેલ્ટિંગ પોઈન્ટ કયો, તો 3370 ડિગ્રી સેલ્સિયસ આવે. સોલ્ડર એ કોની મિશ્ર ધાતુ છે? એમાં શું આવશે? કલાઈ અને સીસુ, બરાબર? ચાંદી જેવું ચમકે જ્યારે એને પીગાળે ને ગરમ કરે ને સોલ્ડરથી, તો એ જે સોલ્ડર હોય ને એ કલાઈ, જે એને કહીએ આપણે કલાઈ કહીએ ગુજરાતીમાં, એ ખાલી કલાઈ ના હોય, કલાઈની અંદર એ લોકોએ સીસુ બી મિક્સ કર્યું હોય. એટલે જ્યારે એને તમે ગરમ કરો ને તો એકદમ સિલ્વર જેવું ચમકે, ચાંદી જેવું, અને ઠંડુ પડે ને એટલે એલ્યુમિનિયમ જેવું થોડું દેખાય, બરાબર ને? તો સોલ્ડર એ કોની મિશ્ર ધાતુ છે? કલઈ અને સીસુની. પછી આગળ જોઈએ, ટીન અને લીડની પણ છે, બરાબર? તો આટલી ચાર વસ્તુ એની અંદર આવે. પછી આગળ જોઈએ, કઈ ધાતુ આલોહ છે? અલોહ એટલે કોપર આવશે, બરાબર ને? પછી આગળ જોઈએ, બ્લાસ્ટ ફર્નેસમાં કયું મટીરિયલ ઓગાળવામાં આવે છે? હવે જો ભઠ્ઠીનું બી પૂછાય, ફર્નેસ એટલે ભઠ્ઠી થઈ, તો બ્લાસ્ટ ફર્નેસની અંદર કયું મટીરિયલ ઓગાળવામાં આવે છે? તો જોઈ લઈએ આપણે. પીગ આયર્ન આવું પૂછાઈ જાય, અથવા તો ઊંધું પૂછ્યું હોય, પીગ આયર્ન કયા ભઠ્ઠીની અંદર ઓગાળવામાં આવે છે? તો બ્લાસ્ટ ફર્નેસ આવે, બરાબર? તો ફેરવીને ગમે તે પૂછે, તમને એકાદ વસ્તુ બી ડિટેલમાં ખબર હોય તો તમે જવાબ આપી શકો, બરાબર છે? આગળ જોઈએ, અલોહ અને મિશ્ર ધાતુ કઈ? અલોહ પણ છે અને મિશ્ર ધાતુ પણ છે, તો એ કઈ આવશે? તો સોલ્ડર આવશે, બરાબર ને? તેની અંદર મિશ્રણ ધાતુનું મિશ્રણ પણ આવે. હમણાં આગળ જ આપણે જોયું ચાર મિશ્રણ ધાતુ આવતી હતી, અને એને અલોહ પણ કહેવાય, આલોહ ધાતુ પણ કહેવાય, બરાબર?
પછી ખેંચીને તાર બની શકે તેવા ગુણધર્મ ધરાવતા ધાતુને શું કહેવાય અથવા તો એનું નામ શું? તો જોઈએ આપણે, ડક્ટિલિટી કહેવાય એને, બરોબર ને? તો એવું કયું મટીરિયલ કે જેને તમે ખેંચો ને તો આમ તાર બની જાય, બરોબર ને? તેવો ગુણધર્મ જે ધરાવે તેને કહેવાય ડક્ટિલિટી, બરોબર. પછી એના પછીનો પ્રશ્ન છે, કાસ્ટ આયર્ન બનાવવા માટે કઈ ભઠ્ઠી વપરાય છે? જુઓ, આગળ બી આપણે જોઈ પિગ આયર્ન માટેની, હવે કાસ્ટ આયર્ન બનાવવા માટે કઈ ભઠ્ઠી વપરાય? તો ક્યુપોલા આવે, ક્યુપોલા, કુપોલાની, ક્યુપોલા અથવા તો કુપોલા પણ હોય, તો આન્સરમાં જે બી હોય એ તમે ટીક કરી શકો, બરાબર. આગળ જોઈએ, બેરિંગના બુશ શેના બનેલા હોય છે? જો આ ક્વેશ્ચન આવી શકે, કેમ કે બેરિંગનું કામ તમારે GSRTCની અંદર કે કોઈ પણ જગ્યાએ જ્યાં ટ્રાન્સપોર્ટેશનનું આવતું હોય ત્યાં બેરિંગનું સર્વિસ કરવાની રેગ્યુલર આવતી હોય, તો તમને ખબર હોવી જોઈએ. તો કે ત્યાં પછી રિયલ ફિલ્ડમાં તો એવું કંઈ જરૂર પડતી નથી કે આ મટીરિયલ કયું હશે, શું છે, કેમ કે એ તો સીધું બદલવાનું જ હોય. પણ આમાં પૂછી શકે એક્ઝામમાં કે બેરિંગના બુશ શેના બનેલા હોય, બરાબર? તો ગન મેટલના બનેલા હોય, એવું મટીરિયલ આવે જેને ગન મેટલ કહેવાય. આગળ જોઈએ, સૌથી હળવું મટીરિયલ કયું? લાઇટ વેટ, એકદમ આપણે કહીએ ને લાઇટ વેટ, હલકું એકદમ. તો હળવું મેટલ કયું આવશે? એલ્યુમિનિયમ આવશે, બરાબર. તો જ્યાં લોડ તમારે બસની અંદર બી તમે જોયું હોય, બધે એલ્યુમિનિયમના પતરાને મારેલા હોય, જ્યાંથી તૂટી ગયું આ તે હોય તો એ એકદમ લાઇટ વેટ આવે, એટલે એવરેજ બેવરેજ બહુ સરસ આપે તમને, બરાબર. જલ્દી એના કાટ નહીં લાગતો, એટલે એનો યુઝ વધારે થાય એલ્યુમિનિયમનો. રિવેટિંગ કરો એટલે થઈ જાય અને વેલ્ડિંગ બેલ્ડિંગ ના મારવું પડે. તો એવા બધા ઘણા બધા એના ફાયદા છે એલ્યુમિનિયમના, એટલે એલ્યુમિનિયમ વપરાય છે. તો સૌથી હળવું મેટલ છે એ કયું છે? એલ્યુમિનિયમ આવશે. જો દોસ્તો, તમારે છે ને GSRTCને લગતા અથવા તો કોઈ પણ એવું મિકેનિકલને લગતા આપણા ક્વેશ્ચન અહીંયાના હોય છે, તો ધ્યાનથી તમારે છે ને આખો વિડીયો જુઓ, કેમ કે ખાલી એવું ના હોય કે એક MCQ અને MCQનો જવાબ આપણે કરી દઈએ. એની અંદર વચ્ચે વચ્ચે મને ખ્યાલ આવે કે ભાઈ અહીંયા જરૂર છે કે એલ્યુમિનિયમ ક્યાં ક્યાં વપરાય છે કહેવા જેવું, તો હું એ પણ કહેતો હોઉં છું. એવી રીતે ઘણી બધી વસ્તુ ડિટેલમાં હોય છે, બરોબર છે. તો વિડીયોને સ્કીપ ના કરશો. ઘણા બધા મિત્રો સ્કીપ કરી કરીને જુએ છે કે ભાઈ ખાલી ક્વેશ્ચન જ છે ને એનો આન્સર જ છે ને, પણ એવું નથી હોતું, આપણે ડિટેલમાં પણ સમજાવીએ છીએ, બરોબર છે. તો ચલો આગળ જોઈએ. એના પછીનો પ્રશ્ન છે, લેથનો બેડ શાનો બનેલો હોય છે? તો લેથનો બેડ જોઈએ, કાસ્ટ આયર્નનો બનેલો હોય, બરાબર. તો કાસ્ટ આયર્નનો લેથનો બેડ બનેલો હોય છે, બરાબર. કેમ કે એ શું છે, તમારે ત્યાં બેડ વસ્તુ એવી છે ને, કોઈ પણ મશીનનો બેડ છે ને એ તમારે નીચે જસ્ટ ત્યાં જ પડ્યો રહેવાનો, એને ત્યાંથી ખસેડવાનો ના હોય, બરાબર ને. તો લેથનો બેડ શેનો બનેલો હોય? કાસ્ટ આયર્નનો બનેલો. અચ્છા, હવે નેક્સ્ટ આપણે ગઈ વખતની જેમ પ્રશ્ન પૂછીશું. સોલ્ડર કરવા માટે વપરાતો સોલ્ડરિંગ વાયર.
કેટલા તાપમાને પીગળે છે? ચલો મને જવાબ આપજો કમેન્ટમાં. 100 ડિગ્રી સેલ્સિયસ, 200 ડિગ્રી સેલ્સિયસ, 300 ડિગ્રી સેલ્સિયસ કે 400 ડિગ્રી સેલ્સિયસ? બરોબર છે, તમારે જવાબ આપવાનો છે મિત્રો, કમેન્ટની અંદર જરૂરથી જવાબ આપજો. આપણે વિડીયોની અંદર જે લોકોનો જવાબ હોય છે એ લોકોના આપણે નેક્સ્ટ વિડીયોની અંદર બતાવીએ છીએ કે કોણે કોણે જવાબ આપ્યા છે, કોના કોના સાચા છે. તો તમે જરૂરથી જવાબ આપો. બરોબર છે, આજે આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. મળીએ, આવજો, thank you.